આ તરફ પવિત્ર યાત્રાધામ વીરપુરમાં હત્યાની એક ઘટના સામે આવી છે. રાજુ બારૈયાની આર્ટિકા કારમાં મૃતકનું અપહરણ કરીને વાડીએ લઈ ગયા હતા. નવ શખ્સોએ બેઝબોલનો ધોકો, પ્લાસ્ટિકના પાઇપ ધોકા વડે મારતા ગંભીર ઈજા થતાં મોત નીપજ્યું છે. હિતેન ઉર્ફે હિતેશ બારૈયા નામના વ્યક્તિનું મોત થયું હતું. આરોપી રાજુ બારૈયા અને મૃતક હિતેન બારૈયા કૌટુંબિક ભત્રીજો થતો હોવાની માહિતી સામે આવી છે. તાલુકા પંચાયતના ભાજપના મહિલા ઉપપ્રમુખના પતિ રાજુ બારૈયાએ આ હત્યા કરી છે. આરોપી રાજુ બારૈયાની દીકરી સાથે મૃતક ફોનમાં વાતચીત કરતો હોવાનો ખાર રાખીને આ હત્યા કરાઈ હતી. મૃતકના મૃતદેહને ફોરેન્સિકમાં પીએમ અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો છે. હત્યાના બનાવમાં પોલીસે સાત શખ્સોની અટકાયત પણ કરી છે અને આ ઉપરાંત મુખ્ય આરોપી રાજુ બારૈયા અને નીતિન મકવાણા હાલ તો ફરાર થઈ ગયા છે. વીરપુર પોલીસે આ બંને ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.